સેક્ટર-11 ગાંધીનગરની આ ગ્રીન અને ક્લીન સિટીના એવા જ સત્સંગમય વાતાવરણના સુખના એ ક્ષણો અને દિવસોના સતત વહી ગયેલા એ સમયનો શ્રીમદ્ ભાગવત સપ્તાહના સપ્તમ વિરામ સત્રમાં આપણે સૌ મળી રહ્યા છીએ. ત્યારે વિનંતી કરીશ થનગનાટ ગ્રુપના પ્રમુખ રોહિતભાઈ નાયાણી, ઉપપ્રમુખ ભાઈ આર્યન નાયાણી અને રોહિતભાઈના સહધર્મચારિણી દિનાનબેન નાયાણીને વિનંતી કરું કે સપ્તમ દિવસના વિરામ સત્રે ભાગવત ભગવાનનું અને ખૂબ જ નાની વયથી 2.5 દાયકા કરતાં પણ ઓછા સમયમાં 3 આંકડા ઉપરની કથાઓનું ગાન કરવાનું જેમને મા સરસ્વતીની કૃપાથી, ભાગવત ભગવાનની કૃપાથી સૌભાગ્ય સાંપડ્યું છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન તેઓ સંપન્ન કરશે. છઠ્ઠા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક પણ આપણે નિહાળવાના છીએ. આપ સૌને ફરી બે વાતની યાદી સાથે અનુરોધ કરી લઉં. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો, કોઈ ચાર્જ નથી. 999 888 2612 નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, કોઈ ચાર્જ નથી. રસોડા વિભાગના કાંતિભાઈ ચૌધરી, ભગુભાઈ ચૌધરી, યશવંતભાઈ ચૌધરી, ભીખાભાઈ ચૌધરી આ સૌ આશીર્વાદ માટે કથામંચ પર પધારશે. ધર્મેન્દ્રભાઈ પીઆઈ, વિક્રમભાઈ ચૌધરી, જસુભાઈ. જ્યારે રસોયા મહારાજની સેવામાં નરેશભાઈ પટેલ, જગદીશ મહારાજ, ટીના મહારાજ, મંડપ સેવામાં મહેન્દ્રભાઈ પટેલ, મોહિતભાઈ પટેલ, જીગરભાઈ દેસાઈ આ સૌ પોતાની જે તે ઉપક્રમની સેવાઓના ઉપક્રમમાં ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. થોડા દિવસ પહેલાં TV9માં પૂજ્ય દાદાની કેટલીક મુલાકાત અંગેનું પ્રસારણ થયું. એવા TV9 ગુજરાતીના સિનિયર એસોસિએટ એડિટર ભાઈ મૌલિકભાઈ મહેતાને પણ વિનંતી કરું કે TV9 તરફથી આપ પૂજ્ય દાદાનો સત્કાર સંપન્ન કરશો. બ્રહ્મ સમાજ અગ્રણી સુમીરભાઈ જોશી પણ દર્શન પૂજન કરી આશીર્વાદ પ્રાપ્ત કરશે. કથાકાર નેવિલ કિશોર ભટ્ટ પણ ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે એ જ મંચ પર આવવાનો આગ્રહ રાખશે. ગાંધીનગર બ્રહ્મ સમાજના શુક્લાજી વગેરે પણ પૂજ્ય દાદાનો સત્કાર ભાવ સંપન્ન કરશે. આવતીકાલે શ્વેતનગરી આણંદમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું બપોરના 3થી 7 દરમિયાન આયોજન થઈ રહ્યું છે. આપ સૌને પ્રત્યક્ષપણે પધારવા પણ આયોજક તરફથી નિમંત્રણ, અન્યથા ટીવી ચેનલના માધ્યમથી પણ આવતીકાલના સત્સંગના સાક્ષી બનવા સૌને વિનંતી સાથે યાદી કરી રહ્યો છું. રોહિતભાઈ નાયણીને કેટલીક શબ્દોચિત લાગણી વ્યક્ત કરવા માટે વિનંતી કરું. રોહિતભાઈ નાયાણી પોતાની શબ્દોચિત લાગણી વ્યક્ત કરવા માટે પધારે તેવી વિનંતી છે. રોહિતભાઈ, આપ આવશો જેથી સત્કારની વિધિ પણ સંપન્ન થતી રહે અને સાથે સાથે આપના શબ્દોચિત આભારની લાગણી પણ વ્યક્ત થાય, જેથી સમય બચી શકે. સતત પ્રવાહિત થતી ભાગવત રૂપી ગંગાનું આપણે સૌ ખૂબ રસમય રીતે પૂજ્ય દાદાના રસજ્ઞ શૈલીના એ વાણી પ્રવાહથી આપણે સૌ અલંકૃત થઈ રહ્યા છીએ એમ કહું તો એમાં પણ કશું અતિશયોક્તિ કરતો નથી. મેં અગાઉ પણ કહ્યું છે અને આજે પણ કહું કે તથાસ્તુ વિદ્યાપીઠના માધ્યમથી સર્વ સમાજને અને નાનામાં નાના માણસને પણ જોડી સૌના સહિયારા સહકાર અને સાથ સાથે આર્થિક ચિંતિત બાળકોના ભાવિ ઘડતરનું કામ તથાસ્તુ વિદ્યાપીઠના શૈક્ષણિક સંકુલના માધ્યમથી આપણે સંકલ્પબદ્ધ થઈ અને એ તરફ આપણે ગતિ કરી રહ્યા છીએ. રોહિતભાઈ પ્લીઝ, રોહિતભાઈ નાયાણી, આપ આપની શબ્દ લાગણી વ્યક્ત કરવા માટે આપ પધારો તેવી વિનંતી કરું છું. રોહિતભાઈને આભાર વિધિના શબ્દો પ્રસ્તુત કરવા છે. આવો રોહિતભાઈ.